નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. બોટાદ ચૌદસો છત્રીસથી સોળસો ને પચાસ, રાજકોટ તેરસોથી સોળસો ને અઠ્ઠાણું, સાવરકુંડલા ચૌદસોથી સોળસો ને પચાસ, બાબરા પંદરસો સાઠથી સોળસો ને પાસઠ, જામનગર ચૌદસો સિત્તેરથી સોળસો ને ત્રીસ, જસદણ ચૌદસો એકાવનથી સોળસો ને સડસઠ, જામજોધપુર ચૌદસોથી સોળસો ને એકતાલીસ, જેતપુર નવસો સોળથી સત્તરસો ને એક, ગોંડલ સાતસો એકતાલીસથી સોળસો ને છ્યાસી.